નીલકંઠ મહાદેવની જય, ભારત માતાની જય. આજે અમે ભારાપર ગામ મધ્યે દુર્ગાપુર, મેરાવ, ગોધરા, સિરવા, લાઈજા આ હાર્દ સમાન પાપડી ઉપર અમે આવ્યા છીએ, જે પાપડી ઘણા વર્ષોથી તૂટી ગયેલ છે, જેનો કોન્ટ્રાક્ટ, જેનું મેપિંગ તમામ થઈ ગયું છે, ટેન્ડર બહાર પડી ગયું છે, એમના કોન્ટ્રાક્ટર નક્કી થઈ ગયા છે. એક બે વખત કામ કરવા માટે પણ અહીંયા આવી ગયા છે, પરંતુ કામ છોડીને પાછા જતા રહે છે. ખરેખર આ ખૂબ જ હાર્દ સમાન પાપડી છે, જેનામાં તમામ જનતાને ખૂબ જ તકલીફ પડે છે અને આ પાપડીનું લગભગ 3થી 4 વર્ષ થઈ ગયા, કામ ચાલુ થયું નથી અને આ પાપડી ખૂબ જ મોટા બજેટથી પાસ થયેલ છે. હવે એ પાસ થયેલ છે છતાં પણ કામ થતું નથી. આજે એટલો બધો ભ્રષ્ટાચારનો વ્યાપ વધ્યો છે કે જનતાના પૈસા અને એમાં સત્તાધીશ અને અધિકારીઓ દ્વારા કમિશનો રાખવામાં આવે છે. ખરેખર પોતાના હૃદય ઉપર હાથ રાખી અને ભારત દેશની વાત કરવામાં આવે તો આ આવી રીતે જે કમિશનો અને ભ્રષ્ટાચાર વધતો જાય છે, વ્યાપ વધતો જાય છે, ખાલી માત્ર ને માત્ર પૈસા મહત્ત્વના થઈ ગયા છે. આ કામ કેટલું મહત્ત્વનું છે તે આપણે આ અહીંયા ઊભેલા ગ્રામજનો પણ પાસે પણ આપણે જાણશું. જો આ પાપડીનું કામ, પુલનું કામ 15 દિવસમાં શરૂ કરવામાં નહીં આવે તો અમે આકરા પાણીએ ધરણા આંદોલન જેવા કાર્યક્રમો આપશું. અમે અહીંયાથી જાહેર ચેતવણી આપીએ છીએ અને આ કામની અંદર જો ક્યાંય પણ અમને ભ્રષ્ટાચાર દેખાશે તો તે સબબ પણ અમે કાર્યવાહી કરશું. જય હિન્દ, ભારત માતા કી જય.
શું કહેશો, પાપડી ખરાબ હાલતમાં છે?
આ પાપડી ખરાબ હાલતમાં છે, અવારનવાર એક્સિડન્ટની બ્રેક બને છે.
શું રજૂઆત છે તમારી?
એક વાર તો મોટી ગાડી પણ ઉઠલી ગઈ હતી.
રજૂઆત શું છે?
એક ગાડી ઉથલી ગઈ હતી, રાતના સમયે 3, 2:30 વાગે ઉથલી ગઈ હતી. પછી દોડીને આવી, ગામજનો દોડીને આવ્યા હતા. કામ જલ્દી થાય માંગ છે. અવારનવાર બહુ તકલીફ પડે છે બધાને અહીંયા. રાતના દિવસ જાય છે ત્યારે પડી જાય છે ગાડી, એક્સિડન્ટ થઈ જાય છે.
મારું નામ ભીમજી વાલજી હિરાણી છે. હું આ ભારાપર ગામનો રહેવાસી છું. અમે અત્યારે ભાજપમાં જોડાયેલા છીએ અને ભાજપમાં અનિરુદ્ધભાઈ પાસે આ રસ્તા બાબતમાં 2-3 વખત મિટિંગ પણ થઈ હતી. અનિરુદ્ધભાઈએ અમને એમ પણ કહ્યું આપ્યું હતું કે ભાઈ, અમે રસ્તો જલ્દીમાં જલ્દી પાપડી બનાવી આપશું, કોઈ નડતરરૂપ હોય તો કાંઈ તમે સોલ્યુશન કરી આપજો. તો અમે કીધું હતું કે ભારાપર ગામ તરફથી કોઈ પણ નડતરરૂપ હશે એનું અમે સોલ્યુશન કરી આપશું, પણ હજી લગી એનું કામ ચાલુ થયું નથી. આજ 15-20 દિવસ થયા અમે ગયા હતા, પણ એનું હજી કામ ચાલુ નથી થયું. જલ્દીમાં જલ્દી આ કામ ચાલુ થાય અને આ માણસોની પરિસ્થિતિ છે બહુ ગંભીર છે, કોઈ કહી નથી શકતા અને રોઈ પણ નથી શકતા, એ પરિસ્થિતિ અત્યારે માણસોની છે. તો જરાક અધિકારી જો આ બાબત ઉપર થોડુંક વિચારે તો માણસોની સગવડ રહે. અને આ આપણે જો આ એમ કહીએ છીએ કે સૌનો સાથ સૌનો વિકાસ, તો આ ગામજનો સાથે રહી અને કે આ ભાજપ કે કોંગ્રેસની બાબતથી હું નથી બોલવા માંગતો, હું એક નાગરિક તરીકે બોલવા માંગુ છું કે આ ભારાપરનું જો કોઈ કે ભારાપર એક નહીં, આના સિવાયના બીજા ગામડાઓ ઘણા બધા છે કે આ રસ્તાથી જોડાયેલા છે. તે જે એ જોડાયેલા રસ્તામાં એ માણસોને એમ ન થાય કે અમે અહીંયા જ્યાં અને ભાજપનો વિકાસ અહીંયા વિકાસ વિકાસ કરે છે અને અહીંયા આવીને વિકાસ તૂટી જાય, એવું કામ ન થાય. તો હું મારી કરબદ્ધ પ્રાર્થના છે બધાને કે ભાઈ કે આ કામ સરસ અને જલ્દીમાં જલ્દી કામ બને, આટલી મારી પ્રાર્થના.
પટેલ, આ કેટલાના ખર્ચે કામ મંજૂર થયો હતો ને શું કામ કામ અટકે છે?
હવે એ બહુ મને ખ્યાલ નથી કામ શાના માટે અટક્યો છે, શું છે. પહેલાં એકવાર કામ કરવા માણસો આવ્યા પણ હતા અને પછી કોઈ અનિવાર્ય કારણોથી કે વરસાદ આવવાના કારણ કે અનિવાર્ય કારણોથી કામ બંધ પણ થઈ ગયો. એ બહુ મને માહિતી નથી કે શું કારણથી બંધ થયો હતો,
કેટલા રૂપિયાના ખર્ચે પાસ થયો છે?
એ બહુ ખ્યાલ નથી મને બહુ.
મારો પરિચય લખમસિંહ દેવજી પટેલ, ગામ ભારાપરનો રહેવાસી. હવે આ પાપડીનું કામ લગભગ 4-5 વર્ષ ત્યાં અટક્યું છે અને ગામને બહુ તકલીફ છે. અહીંથી ભારાપરથી બહારે રહેતા માણસો જે છે મુંબઈમાં કે ગમે ત્યાં, આ ભાઈ મહાજન છે, મુંબઈથી આવેલા છે, એને એમ કે ગામમાં વિકાસ થાય છે, પણ ગામમાં વિકાસના નામે ઝીરો છે. અને છેલ્લા 4 વર્ષમાં હમણાં ખાતમુહૂર્ત તો બહુ જ થાય છે, પણ ખાતમુહૂર્ત થઈ ગયા પછી રેબીન નથી કપાતી, એનો એક સમસ્યા છે. તો એનું જેમ બને તેમ જલ્દી ઉકેલ આવે અને આ પાપડી થઈ જાય તો આ ભારાપર ગામ છોડી અને બીજા ગામને પણ ઘણી સગવડ મળે આવવા જવા માટે. તો જેમ બને તેમ આ પાપડીનું કાર્ય જલ્દી પૂરું થાય, ભલે પાપડી બનાવે કે બ્રિજ બનાવે, જે બી કાંઈ એની હોય એ તત્કાલ થવું જરૂરી છે. મતલબ આટલું મારું કહેવાનું થાય છે.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM simple wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM simple wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM simple wash और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।